પાલિકા દ્વારા આજવા સરોવરથી નિમેટા સુધી નવી નળીકા બદલવાની કામગીરી પૂર્ણ કરી નવીન મેનફોલ્ડ સાથે જોડાણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવનાર હોય, આજવા સરોવરમાંથી આવતો પાણીનો પુરવઠો બંધ રહેશે. 2 દિવસ પાણી લોકોને નહીં મળે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવરથી નિમેટા પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ સુધીની જૂની 750 મીમી એસઆઈ નલિકાને બદલીને નવી 1524 મીમી 3 એલપીએસ એમએસ નલિકા બેસાડવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ નવીન મેનફોલ્ડ સાથે જોડાણની કામગીરી 25 નવેમ્બરથી 48 કલાક માટે હાથ ધરવામાં આવશે. આ દરમિયાન આજવા સરોવરથી પાણી પુરવઠો બંધ રહેશે, જેથી નાગરિકોને 25 નવેમ્બરે સાંજે, 26 નવેમ્બરે સવારે અને સાંજે 27 નવેમ્બરના રોજ સવારના સમયે પાણી નહીં મળે. 27 નવેમ્બર સાંજના ઓછા પ્રેશરથી પાણી પુરવઠો શરૂ કરવામાં આવશે. વોર્ડ પ્રમાણે વાત કરવામાં આવે તો ઈસ્ટ ઝોનમાં વોર્ડ 4, 5, 6, 14, 15, સાઉથ ઝોનમાં 16, 17 અને 18, તેવી જ રીતે નોર્થ ઝોનમાં વોર્ડ 7 અને 13માં નાગરિકોને પાણીની હાલાકી પડશે. આ કામગીરીના કારણે પાણીગેટ ટાંકી, નાલંદા ટાંકી, ગાજરાવાડી ટાંકી, બાપોદ, સયાજીપુરા, કપુરાઈ, લાલબાગ ટાંકી અને સોમા તળાવ તરફના કેટલાક વિસ્તારોને અસર કરશે.
તારીખ 25 તારીખે સવારેથી કામગીરી હાથ ધરવાની હોય, પૂર્વ અને દક્ષિણ વિસ્તાર એટલે કે શહેરના પૂર્વ વિસ્તારમાં જોઈએ તો પાણીગેટ ટાંકી, સયાજીપુરા ટાંકી, આજવા ટાંકી અંશતઃ રીતે, નાલંદા ટાંકી, ગાજરાવાડી ટાંકી, બાપોદ ટાંકી આ વિસ્તારમાં સિવાય પાણીગેટ ટાંકીમાં જોઈએ તો શહેરના જુબલીબાગ છેક રાવપુરા ટાવર સુધીનો વિસ્તાર એમાં તથા દક્ષિણ વિસ્તારમાં દંતેશ્વર, સોમા તળાવ, કપુરાઈ ટાંકી અને અંશતઃ રીતે લાલબાગ ટાંકી, જે બેમાં જે લોકો પાણી 25 તારીખ શટડાઉન લેવાના છે તેમાં 25 તારીખથી 48 કલાક માટે, એટલે કે 25 તારીખે જોઈએ તો 25 તારીખે સાંજે અને 26 તારીખે સાંજે પાણી વિતરણ બંધ રહેશે તથા જે સવારે પાણી મેળવે છે તેમાં 26 તારીખે સવારે અને 27 તારીખે સવારે એમ 2 દિવસ પાણી બંધ રહેશે. અને આ શટડાઉન દરમિયાન શહેરના નાગરિકોને અપીલ છે કે કરકસરભર્યો ઉપયોગ કરે અને આ શટડાઉન માટે જે પાણી પુરવઠા વિભાગ અને મહાનગરપાલિકાને સપોર્ટ આપે.
સાહેબ, કઈ રીતની કામગીરી?
કામગીરી છે, આજવાથી લઈ નિમેટા સુધી નવીન ફીડર નળિકા નાખવામાં આવેલ છે મોટી, જે આગામી આયોજન માટે એટલે કે પ્લાન નંબર 4 અને 5 માટે પાણી મેળવવા માટે નાખવામાં આવેલ છે. પરંતુ હાલ જો આનો ઉપયોગ કરી અને